ગોદરાની દેવી આવો. મારી ચોધરીઓના ગઢામાં નિશાન રાખનારી ચેહરભાઈ આવો ને.
મારું મરતોલી ગવડાયું. એ મરતોલીની વખડીનો આયખો વધાર્યો ચેહર બોલો.
મારા નાગજી ભુવાની, મારા ગોસ્વામીઓના ભેડી હાર રેનારાઓ, મારી વિષ્ણુ લાખવડની હાથ હાથ વરહની ભાઈબંધીના લેર ધૂણનારી, એ મારી મુન્ના ભુવા નગરનો ટગર કરનારી અત્યારે હાલમાં એ કાળી નાગણીના વેહેજનો હારો કરમ હોય ન પરચા પૂરનારી આવો. એ મારી નાણિયા રૂપોની કોયડા ભાઈથી કમસી શેવાળની હોંથોળના ભોગરાની મરતોલીના બુંભળિયાની અડાલજના ટૌકાની દેવી.
એ સભાવાળો, સભાવાળો, ડાયરાવાળો, વિષ્ણુ લાખવડ, મારી પંચો, આ વેરાઈ, આ ચોઘડિયા મહારાજો, આ દરેકની જ્યાં બોલું હું મારા ચેહરભાઈના ભગવાન, આજ તો મારી બુનના જગનમાં આવ્યો હું. હા, વિષ્ણુ લાખવડ હોય, આયાનું બેઠ્યાનું ઉઠ્યાનું પ્રમાણ ન રાખું તો તો આ વેળાએ મારું ચેહરભાઈના ભગવાનનું વેણ છે. આવું વેળાએ હું માતા બોલું.
મારી ગઢાની ચેહર તમારું.
ગવૈયા, તારા પાંચ મિનિટ બેહવું હોય તો બેસી જાય, હા ખાવી હોય તો ખાઈ લે, મારા ભુવાનું કોઈ ગાવાની જરૂર નહીં. પણ આ મેદની આજ વેળાએ કદાચ હું મેં હા તાલુકાની કદાચ ગઢા ગોમની માતા આવી ગયું હોય, હા હોય આયાનું જો પરમાણ વિષ્ણુ લાખવટ ન રાખું તો તો મારું નામ ચેહર નહીં. તે આજ તો ખમા કહેવાની અને ખમાનું ખાતર મશીન ઘેર જવાનું. હા, ખાતર નોખ્યું હો, પણ વિષ્ણુ ખમા કીધે કોઈ ખમા થતી નહીં. અમે દેવ ખમા કીએ પણ મજૂરી તમારે કરવી પડે અને ઈમો હે પૂરવા અમે આવીએ. હું કહું પછી મહારાજો આજ તો ખમા કઈ ઘેર જાઉં, કાલ હવે તમે ગોજુ ઓઢી હુઈ દો. હા, એમ કહો કે પેલી માતા ખમા બોલીને ચમ ન થયું તો ઊંઝે તો કોઈનું આવતું નહીં. ચમ કે તમે આવીને મને દેવને ભરાઈ દો હો કે મારી આટલું કરજે એટલે અમારે રાત પરોડિયું કરવું પડે હ, તાણે આજ તમે અમારા મોઢવા ગાલો હો. એમને કોઈ અમને દીવો એ નહીં હાલતું કે કોઈ નર નિવેદન નહીં હાલતું મહારાજો. સભાવાળો ડાયરાવાળો મારી નાદવાળો ખમા બોલો ભાઈ મહારાજો રબારીઓ અઢારે નાથને વેળાએ મજા બોલવો છું. વિશ્વ રાજા મહારાજ વેળાએ ખમા બોલો, ખમા બનાવ્યા મો ખોમી મેલતી નહીં. વિષ્ણુ જેડી પાડો મુગટાના મદની માતા.
મા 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 કે ઓ માં તમે આવો ને, એ તું બોલ એટલા દ્વારકાનો દ્વારકાધીશ બોલ્યો, તું બોલ એટલા રણુજાનો રોમો પીર બોલ્યો. દેરા આવજે મારી નાગજી ભુવાનો ગઢામો નોમ રાખનારી, એ કેસુડાના ઝાડનો નિશોન રાખનારી ઊંઝાના ભુવાજી ચેહરાઓ.
વિષ્ણુ લાખવડ વિશ્વ મજા બોલો છું. મહારાજો મારી એકર કુવાસીએ બુન બેટીએ મજા બોલો ભાઈ. હું વેળાએ કુવાસીના ટવકાની માતા વિષ્ણુ વિષ્ણુ વેળાએ હું તમારા નાથને માતા મો કુંવારીએ ઓઢ્યોનો એ દૂધ પીનારી ચહેર. એ વિષ્ણુ લાખવડ, આ તો આ મહારાજો હવારથી દારો ઉજે એટલેથી આવો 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 કરી રહ્યા છે, પણ કોઈને પાલું પોણી ભાવ્યું છે, કોઈને કોઈ નહીં કર્યું હોય તો પાલું અમથી આમ આઘું મેલ્યું છે. એનું એ મારો ભગવાન લાજ રાખશે, આ દીવાનો રોમ લાજ રાખશે. આવું મારા ચેહરભાઈના ભગવાન કોઈ. હે મહારાજ, કદાચ ઊંધાથી ઓય આયા છો અને કદાચ ઓના તમારો એક લેખ થયો છે તો કોઈ લેખ બનાવો, કોઈ ન્યા શોકોના ખેલ હોતા નહીં. આજ તો આ મેદની બેઠી હ તે મહારાજ ચાર જોવાવાળા હશી, ચાર મોય પૂછવાવાળા હશી, ચાર મશ્કરીઓ કરવાવાળા હશી, ચાર દેવાની પરીક્ષાઓ લેવાવાળા હશી. હું કહું કોઈ બધાનો મતો અરખો હતો નહીં, પણ આ મેદની બેઠી હ અને આ મેદનીમાં બધાનું મતું એક કરવું એ કોઈના હાથમાં નહીં. પણ કદાચ આ દીવાવાળી ધાર અને આ બધાનું મતું એક થાય અને એમ કે અત્યારે વાદળોમાં કોઈ નહીં, પણ પાંચ મિનિટમાં એકણીયો પુલ લાવવું હતો આ લાવી એક, પણ કઈ કે વિષ્ણુ લાખવડ બધાનું મતું એક થાય તો હું કહું. પણ આ વેળા આ ગામમાં કદાચ ઝાંકોમાં આવીશું અન મહારાજો આજ ગઢાનો મઢ ઊનો મેલીને કદાચ ઝાંકોના ગોદરે નમીશું તો નમ્યાનું પરમાણ રાખીને હન વિષ્ણુ વહીથી ખમાનું ખાતર નસીન તો ઘેર ન વરવું તો તો આ વેળાએ મારું ચેહરભાઈનું વેણ છે.
મા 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 કે ચહર ભાવના ભોણું ભાવ નહીં, મન વગર બત્રી સત્રી જાતનો ભોજન ભાવ નહીં.
હું કહું
ભાવ હોય તો હુકો રોટલો એ મેઠો લાગે. મારી ભાવની ભરેલી દેવી આવો.
હે વિષ્ણુ, તારું ગાયાનું ઘરપણ આજ તો નહીં કહેતી હું માતા, પણ તારું સિત્તેર એંશી વર્ષ થયું તો તારું ગાયાનું ઘરપણ જવા દઉં તો તો મારું ચેહરનું વેણ સા વેળાઈ આવું બોલું. હું હું કહું હું વેળાની માતા હું, પણ મને ઓળખાય નહીં, હું માતા હું. તે મને જલતા આવડે, મને મેલતા તો મારા ગુરુએ નહીં શીખવાડ્યું. તે મહારાજો હું વેળાઈ વગર બાવાની માતા આવી લે વગર.
કે રાજા રજવાડું રાજગાદી રાજના પાટ જહુ એ દરબાર હતી મારી જહર દરબાર હતી માં.
એ ઝાલ એ ઝાલ ન મેલ એ મેલ દેરા, મારી ચોધરીઓનો કુળનો ઉજળો દીવો ન મેહોણા તાલુકા ગઢા નોમ રાખનારા દેરા.
તે મહારાજો, ગઢાના મહારાજો, મરતોલીના મહારાજો, આ વેળાએ આયા છો અન જેવા હોય આયા છો અન એવા કદાચ હવારે હવા પર દાડો ઉગશે, આ દેવીની ફુલેકું લઈ લે અન ઉગતા દાડાની મેલડી આવીને ઓનું ફુલેકું લઈને જતી રહે એના ઘેર. અન ફુલેકું લઈને જાય, રોમના ચોપડા ફુલેકું લખાઈને હું ચેહર વળું ઘેર મારા. અન મહારાજો, આ જે જે મહેમાન પરુણું આવ્યું હોય એને કોઈને નખમાં દુઃખ ન તારું તો રતી રતી ઘેર ન મેળવા દો તો મારું નામ માતા નહીં. હું કહું ત્યાં સભાની જે આ ડાયરાની જે આ આયેલા મેમનોની દરેકની જે બોલું હું. બોલો રાજા રણછોડની જે.
સરપંચ આવજો. સર.